rajkot એસટી વિભાગ દ્વારા મુખ્ય બસ પોર્ટ ઉપરાંત ભાવનગર રોડ પર સેટેલાઇટ બસ સ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ જ રીતે હવે ગોંડલ રોડ પર એસટી વર્કશોપની જગ્યા ખાતે ગોંડલ રોડ સેટેલાઇટ બસ સ્ટેશનનું નિર્માણ કરવાની દરખાસ્ત મોકલવામાં આવી છે. અહીં નવી વહીવટી કચેરીનું નિર્માણ થતાં હવે જૂની વહીવટી કચેરીનું ડિમોલિશન શરૂ કરી દેવામાં આવ્યું છે. ગોંડલ રોડ સેટેલાઇટ બસ સ્ટેશન બનતા રાજકોટથી ગોંડલ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને પોરબંદર સહિતના જિલ્લામાં જવા માંગતા મુસાફરોને અહીંથી એસટી બસ મળી રહેશે. એટલે કે અંદાજે સાત હજારથી વધુ લોકોને આ બસ સ્ટેશનનો લાભ મળશે. અંદાજે રૂપિયા પાંચ કરોડમાં બે હજાર ચોરસ મીટર જગ્યામાં ગોંડલ રોડ પર સેટેલાઇટ બસ સ્ટેશનનું નિર્માણ થશે.
આપણે અત્રેથી દરખાસ્ત છે એ કરી દેવામાં આવેલી છે. જે નવી વિભાગીય કચેરી છે એમનું નિર્માણ થઈ જવા પામેલું છે, તો જે બાજુમાં જગ્યા છે ત્યાં બસ સ્ટેશન બનવાથી આપણે ગોંડલ તરફ, પોરબંદર તરફ, જુનાગઢ તરફ અને અમરેલી તરફ જતા મુસાફરોને છે એ અત્રેથી જ મુસાફરીનો લાભ મળે તેના માટે છે અમારા દ્વારા છે અત્રેથી દરખાસ્ત કરવામાં આવેલી છે. આ જિલ્લાની અંદર બસો દરરોજની બસો ચાલીસથી આશરે બસો સાઠ જેટલી ટ્રીપો છે એમનું સંચાલન છે એ થવા પામે છે. આપણે જે ગોંડલ પિકઅપ સ્ટેન્ડ ખાતે, ચોકડી ખાતે પણ એક પિકઅપ સ્ટેન્ડ આગામી સમયમાં બનાવી જઈ રહ્યા છીએ. સાથે સાથે આપણે મુસાફરોની સુવિધામાં વધારો થાય તેના માટે આપણે જે એકસો પચાસ ફૂટ રિંગ રોડ અને જે પીડી માલવિયા વિસ્તારમાં જે કોઈ મુસાફરો અથવા તો જે રહેવા પામે છે વસ્તી, તેઓને લાભ મળે તેના માટે છે આ બસ સ્ટેશનને.